નમસ્કાર મિત્રો, હું ઓમ બારોટ, મારી સાથે આપ જોઈ રહ્યા છો An Encounter. ધનજી પાટીદારના ઇન્ટરવ્યુ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ મધ્યમ વર્ગીય માટે કેટલા લાગણીશીલ છે. રાજકારણ, મોંઘવારી અને શિક્ષણ પર તેમણે ખુલીને ચર્ચા કરી અને તેમણે આ ઇન્ટરવ્યુ દરમિયાન સ્પષ્ટ જણાવ્યું કે તેઓ કોઈ પણ રાજકીય પક્ષના નેતા નથી અને તે સમાજ માટે દિલથી લડી રહ્યા છે.
આજે તમે જુઓ, સોનું એટલી જગ્યાએ પહોંચ્યું, લોકોનો સપનો થઈ ગયો. તમારે ઘેર લગ્ન હોય તો ત્રણ તોલા હોનું લાવો, શું થાય? પાંચ લાખ તો હોનું એમ છે.
સો ટકા.
તો તમે લગ્ન કેવી રીતે કરો? શિક્ષણમાં એટલો બધો વેપાર, દર વર્ષે પુસ્તકો બદલાઈ જાય, પેપરો લીક થાય. પેલી આમાં જ્ઞાન સહાય યોજના કઈ લાયા?
હા, ધ્યાન સાહેબ અગિયાર મહિના કરાવ્યા હતા.
અગિયાર મહિના. અને શિક્ષણનું આવું મહત્વ, આમ અગ્નિવીર યોજના. એટલે દેશના જવાન, તમે દેશની સિક્યુરિટી, દેશના જવાનો તમે મજાક બનાવી રહ્યા અહીંયા. સાચો નેતા, સાચો વ્યક્તિ, સાચો હીરો તો એ છે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, તો ખેડૂતોને તમારે પ્રોત્સાહિત કરવા પડે કે વેપારીઓ.
હા, પણ નહીં થાય.
આ બધું જે ચાલી રહ્યું એનો જવાબદાર કોણ?
હમ
મારી લડાઈ ત્યાં ઊભી થાય કે આનું કોણ કરશે? કોણ કરશે આ બધું?
સરકાર.
સરકારમાં કોણ બેઠું? મોદી, મોદીજી, અમિતભાઈ.
મોદી મોદી અમિતભાઈ.
અત્યારે હાલ તો છે એમનું સૌભાગ્ય. હું તો કહું આખી જિંદગી મોદીજી વડાપ્રધાન હોય, પણ વિરોધ થોડો. પણ આવી પરિસ્થિતિ તમે ઊભી કરી નાખશો તો દેશની જનતાએ તમને ચોવીસમાં જવાબ આપ્યો તો મોદીજી તમે ભગવાન નહીં.
હા, એમને કીધું કે હું અવતાર બની આવ્યો છું.
એ નહીં, તમે ભગવાન નહીં.
યસ,
અને વિષ્ણુ ભગવાનનો અવતાર, મહામાનવ, યુગ પુરુષ, વિશ્વમાં ડંકો વાગે, આ થાય તે થાય.
યસ,
અયોધ્યામાં ચૂંટણી આવી ગયા, કન્યાકુમારીમાં આવી ગયા.
હારી ગયા. યસ,
અયોધ્યાના આજુબાજુ સો કિલોમીટરના વિસ્તારમાં જેટલો વિધાન લોકસભાની સીટો આવતી બધી આવી.
નવ સીટો જેટલી આવતી હતી બધી હારી ગઈ.
અને વડાપ્રધાનની એક પરચી લખાઈને આવે રિઝલ્ટના આધાર સાત હજાર મતોથી નરેન્દ્ર મોદી પાછળ.
પાછળ
આ મેં જોયું જ્યારે તો મને પોતાને એમ થઈ ગયું તો વડાપ્રધાન શ્રી રાજીનામું આપ્યું. અમિત શાહ પાછળ છે એવું આવી જ ગયું, પણ પ્રધાનમંત્રીજી સાત હજાર મતોથી પાછળ.
હમ. જીત્યા ખાલી દોઢ લાખ મતથી.
કારણ છે આ બધું, કારણ છે આ બધું સમજીએ વિચારીએ એટલે ખૂન ખોલે. સારું, આપણા દેશની આ પરિસ્થિતિ અને હિન્દુ ફલાણું મુસ્લિમ, આ કોઈ સમસ્યા? હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ. પછી રાહત ઇન્દોરી સાહેબની એક શાયરી મને યાદ આવે બે લીટીનું, કિરાયેદાર હો જાતિ મકાન થોડી હે, કિરાયેદાર હો જાતિ મકાન થોડી હે, સભી કા ખૂન શામિલ હૈ ઇસ મિટ્ટી મેં, કિસી કે બાપ કા હિન્દુસ્તાન થોડી હે.
હા, યસ. હમ હા, કિસી કે બાપ. બિલકુલ બિલકુલ.
આવી વાત. અમે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સભી કા ખૂન શામિલ હૈ ઇસ મિટ્ટી મેં, કિસી કે બાપ કા હિન્દુસ્તાન થોડી હે. એટલે આની આને આઝાદ કરાવવા માટે આ દેશની ધરતી ઉપર એવા એવા લોકોનું હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધાનો તમે જુઓ ખૂન સામેલ, દરેકનું યોગદાન.
સો ટકા.
એમને કોઈ દેશ આઝાદ નહીં થયો.
હમ બિલકુલ
તો તમે એ લોકોને ઇગ્નોર શું કરવા કરો? તમે એમને મહત્વ કેમ નહીં આપતા? તમે શું કર્યું એ લોકોને તમે પૂછો. આજે હું છું, મેં શું કર્યું એ મારા લોકોને બતાવવું પડે.
બિલકુલ.
તમે શું કર્યું, તમે શું કર્યું, એટલે ભાઈ મેં કશું નહીં કર્યું, તે શું કર્યું એ કે
હમ પાછલી સરકાર પર માછલા ધોવા અમને.
નહીં ધોવાના, જતું રહ્યું જતું રહ્યું, તમે કરો, તમે જવાબ આપો.
હા,
વાત લડાઈ આવી છે. હવે આમાં કેવું હોય, સોચ વિચારો અલગ અલગ હોય. ઘણી વાર મને બધા કહે કે તમે ચૂંટણી લડવા આવ્યા, તમે ઓમ કરો, તમે ઓમ કરો, તેમ કરો, ફલાણું કરો. હું કશું કરવા નહીં આવ્યો, હું દેશનો નાગરિક છું. એકસો ચાલીસ કરોડ આબાદી વાળા દેશની અંદર એક હું પણ આવું છું, મારો પરિવાર છે.
સો ટકા. બિલકુલ
હું મારા આવનારા ભવિષ્ય માટે લડું, હું મારા માટે લડું. હું શું કામ, હું આઝાદ ભારતમાં મારો જન્મ થયો તો હું આઝાદ જ મરું, હું શું કામ ગુલામ બનું?
બિલકુલ.
અને મને ગુલામ બનાવવાની કોઈ કોશિશ કરે તો એ વ્યક્તિનું શું કામ બક્ષું?
હા
અમારી લડાઈ સરદાર મોટેરા સ્ટેડિયમ ઉપર લડાઈ ચાલી હતી.
હા, નરેન્દ્ર મોદી.
સરદાર વલ્લભભાઈ પટેલ, આ બધા અત્યારે બધા નેતાઓ બોલો, હમણાં સંસદમાં મેં સાંભળ્યું જય સંવિધાન, જય ભીમ, બોલો, બોલવું જ જોઈએ. સંવિધાન તાકાત વાળું, બાબા સાહેબનું હું સન્માન કરું, ઇજ્જત કરું, પણ સાથે સાથે એક ક્ષત્રિયોને પણ તમે કે જેમને હસતા હસતા રજવાડો આપ્યો, તો સલામ કૃષ્ણ કુમારસિંહજીને મારો, અને પાંચસો બાસઠ રજવાડો જેમને આપ્યો એ લોકોને સલામ મારો.
યસ. હા. હમ
જો એ લોકોએ રજવાડો ના આપ્યો હોત અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ એકત્રીકરણ કરવા માટે નીકળ્યા ના હોત તો કયું સંવિધાન તમે બનાવો, કયા દેશનું સંવિધાન બનાવો? અને આ દેશ શું હોત? શું ભારત ભારત હોત?
ના.
તો પ્રથમ જેમને પાયો નાખ્યો અખંડ ભારતનો, એ સરદારનું અપમાન થાય ત્યારે બધા ચૂપ કેમ છો? જય સરદાર બોલવાથી બૈડામાં લાઠીઓ કેમ વરસાવવામાં આવે છે? જો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગર્વથી જય ભીમ બોલી શકતા હોય તો જય સરદાર પહેલું બોલવું જોઈએ.
હા, બિલકુલ.
અને એમના જ નેતા કંગના રાણાવત એવું કહેતી હોય કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને અંગ્રેજી નતું આવડતું, એ વખતે આ મોદીજી ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં બેસીને શબ્દ સોંપડી હોય. અને આઝાદી બે હજાર ચૌદ પછી સાચી મળી, આ કંગના બોલે.
ચૌદ પછી. હા,
એટલે કંગના નર્તકી, ફિલ્મની અભિનેત્રી, એને પૈસા માટે ગમે તે કરો, અર્ધનગ્ન એની તસવીરો એ બધું કરો, એ પૈસા નર્તકી અભિનેત્રી.
અભિનેત્રી.
અને એ અભિનેત્રી કાલ સવારે હોમણ ઉંદેડા ખાઈ અને મિનીભાઈ પાટ ઉપર થઈ ગયો. અને એ એમ કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને અંગ્રેજી બોલતા નહીં આવડતું, અને આ તમાશો મોદીજી ઓપડી લે. મારું ખૂન ત્યાં ખોલો, મોટેરા સ્ટેડિયમ ઉપરથી નોમ બદલી દીધું.
હા
ચમ ભાઈ, તમે નવું બનાવો, નવી જગ્યા લઈ અને નવું ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવો, એના ઉપર તમારું નામ લખો, સોનાના અક્ષરે લખો, અમે તમારી સાથે છીએ.
હા હા
અને આ પતલીયાઓ તમાશા જોઈ જશે. એક કરોડ સિત્તેર લાખ પાટીદાર ગુજરાતમાં તમાશો જોયો બધો,
હા.
અને એ જ પટેલો મને ખોટો કહ્યો, એટલે મેં લડવાનું બંધ કર્યું. બંધ કરો, સરદારનું નામ સમય આવશે એટલે લડીશ.
અચ્છા, જે એ લોકો માટે તમે લડાઈ, એ લોકો તમને.
અને રાજકીય પાર્ટીનો હું હાથો બનવા નહીં માંગતો કે ભાઈ કોંગ્રેસના, આજે કોંગ્રેસ શું કર્યું, સરદારનું નામ બદલવાનું કોંગ્રેસે શું કર્યું?
અચ્છા, એ પણ સવાલ.
કોઈ એવો કોઈ અમે મુદ્દો જે લઈને જાય અમારી સમિતિ એ મુદ્દાને સમર્થન કરી એક દિવસ માટે, બીજા દાડે મુદ્દાનો કોઈ પ્રચાર કશું નહીં કરવા. અને હું સમિતિની અંદર એક જ એવો વ્યક્તિ હતો બિન રાજકીય, બીજા બધા રાજકીય અલગ અલગ પાર્ટીમાં હતા.
હા,
એમાં ભાજપમાં હોય કોઈ આવે નહીં, કોંગ્રેસમાં હતા, આમ આદમી પાર્ટીમાં બધા આવે.
કોઈ ના.
મારા લીધે જ બિન રાજકીય પાર્ટી, બિન રાજકીય અમારું સંગઠન હતું, સમિતિ હતી.
હા,
અને હું ના પાડતો હતો ભાઈ આપણે એવું કામ કરીને બતાવો, આપણે કોઈ સમર્થન નહીં કરવાનું કે ભાઈ કોંગ્રેસ સારી ભાજપ સારી નહીં. આપણો મુદ્દો શું કે મોટેરા સ્ટેડિયમ ઉપર ફરીથી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ સન્માન લગાય, એના માટે આપણે જે કરવું પડે, દેખાવો કરો, આ કરો, તે કરો, ફલાણું કરો, આવેદન પત્રો આલો, બધું કરો.
સરદાર પટેલ.
ક્યોક ના ક્યોક એક દાખલો એવો બન્યો કે જે હું જીકર નહીં કરી શકતો, કે અમારું આવેદન પત્ર વાળી અને લખી દેવામાં આવ્યું
હમ. અચ્છા.
અને એવા દિગ્ગજ નેતા દ્વારા આ કરવામાં આવ્યું. મારું ખૂન ખોલ્યું ઈકણ. પછી મેં ધીરે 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 હટી ગયો, મેં કીધું નહીં કરવું. પછી અધ્યક્ષ શ્રી અંગાત અમારે થોડી ચર્ચા થઈ, જીભા જોડી થઈ લોકસભાની ચૂંટણી પહેલા.
હમ હમ.
મેં કીધું આપણે પાર્ટીનો પ્રચાર કરવા નીકળવું હોય તો હું નહીં આવું, કોઈ પણ પાર્ટીની, કોઈને સારી કહેવી કોઈને નરસી કહેવી, એ કામ હું નહીં કરું.
હા. હમ.
આપણા મુદ્દાને પકડી રાખો, ચૂંટણીઓ જેને જ્યાં જવી હોય જાય.
અમારી સમિતિને કોઈએ રૂપિયો આપ્યો નહીં. અમે કોઈ સમિતિ, અમારી સમિતિએ કોઈ ભાઈ રૂપિયો લેવાનો તો જો, કારણ કે સરદારના નામમાં પૈસા લેવા એ ગાયનું લોહી પીધા બરોબર હતા. તો ગાયનું આપણે ખૂન પીએ તેવું હતું કે સરદારના નામમાં પૈસા લેવા જ નતા. એમની મારો રસ્તો કર્યો સાઈડમાં નહીં દે. ચૂંટણી બસ હું બોલ્યો, લોકસભાની ચૂંટણીની જાહેરાતો થઈ, ગુજરાતમાં ફોર્મ ભરાવાનો તો નવ તારીખથી બંધ કરી નાખ્યું, નહીં બોલવાનું, બંધ કરી નાખ્યું બિલકુલ.
અચ્છા, ત્યાંથી બંધ કરી નાખ્યું.
એક શબ્દ હું બોલ્યો જ નહીં અને બોલીશ પણ નહીં, એવી રીતે નહીં બોલું. પણ મારો સમય અને સંજોગો જોઈ અને ફરીથી હું લડવા માટે નીકળ્યો. હવે હું જનતાને જોવા માંગુ. ત્રણ મહિનાથી હું બોલવાનું બંધ કર્યું. એક વિડીયો મેં નહીં જોયો કે મારા બેટા ખરેખર આ સિસ્ટમને નીતિ અમુ લડે, કોઈ પ્રદર્શન નહીં જોયું.
હા,
ગેનીબેન જીત્યો પોતાના બલબૂતા ઉપર જીત્યો, કે કોઈ કોંગ્રેસના સિમ્બોલ ઉપર નહીં.
બિલકુલ.
અને તેઓ જ્ઞાતિ જાતિની લડાઈ થઈ છે. અને ગેનીબેનનો સ્વભાવ, એમનું કામ, એમની જે સરળતા, સાદગી, એ બધું એમને જીતનો શ્રેય ભાગ ભજવ્યો.
તો ઘણા બધા લોકો એવું પણ માનતા હશે ને કે ચૂંટણી આવીને તમે બોલવાનું બંધ કરી દીધું તો પ્રેશર આવ્યું હશે
એ એટલે એ એવું જો આક્ષેપો પ્રતિ આક્ષેપો તો લાગ્યા જ જોઈએ.
લાગે.
ચૂંટણીઓ દેશના અંદર રોજ ચૂંટણીઓ જોવાય, દેશમાં રોજ ચૂંટણીઓ, આ દેશ જ એવો થઈ ગયો, રોજ ચૂંટણીઓ હોય તો આપણે બોલવાનું ક્યારે?
સો ટકા. યસ, ટ્વેન્ટી.
અચ્છા, નહીં બોલવાનું ક્યારે?
બિલકુલ
તો એ એ કોઈ નહીં એવી વસ્તુ કોઈ ચૂંટ. દેખો, હું મારા મનનો માલિક છું, હું કોઈની સ્ક્રિપ્ટ લખેલી વસ્તુ નહીં, મારે કોઈ ટેલિપ્રોમ્પ્ટર ના હોય, મારે કોઈ એવું પેલું આપણે જે સીધું બોલી જવાનું, કોઈ અંદર ફિલ્ટર બિલ્ટર નહીં લગાવવાનું, મોઢામાંથી જે નીકળ્યું જવું પડે.
બિલકુલ બિલકુલ. હા, યસ,
એ તો ખોટો હતું, ખોટો જ છે બસ, કોઈ ફિલ્ટર નહીં. એવી રીતે નહીં કહેવાય શાંતિથી ભાઈ તમે સારા છો પણ તમે આ કર્યું ખોટું કર્યું, આ બધો ડાપણ નહીં કહે ભાઈ તું ખોટો, તાર રસ્તો ને ભાઈ તાર ગમે તો આવજે, ના ગમે તું તાર ઘેર, અમે અમાર ઘેર.
હા, ખોટો, બિલકુલ.
ફિલ્ટર બિલ્ટર કશું નહીં, ચોખ્ખું કહી દેવાનું, કોઈ વાપરવાની જ નહીં વાત જ.
બે ટૂંક એકદમ.
એમ લાગે કે મોણો ખોટો એમ થાય કદી બેહવાનું નહીં, જતો રે તાર વિચારધારા અલગ મારી અલગ, મને ગોડો કરીને. બીજા ત્રીજા નંબરની વાત, મારાથી બુદ્ધિશાળી માણસ અંગાથી જ હું વાત કરું કરું ખરો એવો, પણ મને એમ લાગે ને કે મારાથી બુદ્ધિશાળી એટલે હું તમારા અંગે મારા લેવલની વાત કરું.
યસ,
મને એમ લાગે કે ભાઈ આ બધું કોઈ મગજ નહીં, આ બધો ખાલી ગાયો હોય, એટલે હું એમની એ રીતે સમજાવું. ઘેટો જેવો માણસો મને ગમે જ ના.
જે ભાષામાં જે સમજ
હા, અને ત્રીજી ચોથી વસ્તુ મારી એ કે હું કોઈ એવા હિસ્સો બનવા નહીં માંગતો ટોળાનો, કે મારું ખપટ ટોળામાં થાય. હું સાચી વાત લઈને એકલો ચાલું અને એકલો ચાલવાવાળો વ્યક્તિ એની કદર થાય.
એક
વાત આપણી સાચી જોવો, ભલે એકલા રહે.
અને આ પણ કૃષ્ણ ભગવાને કીધું કે પહેલા જે સાચી લડાઈ લડવા માટે નીકળે ને એકલો જ હોય, પછી એનો તાપ, એના પ્રશ્નો, એની વાત ધીરે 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 જેમ લોકોના ગળામાં ઉતરતી જાય એમ લોકો આવતા જ હોય છે. કેટલા સમર્થકો હું મારા, હું એકલો તો શું જ નહીં, પણ મારો અવાજ કેને પહોંચાડે દિલ્હી સુધી? હું આ બોલું દિલ્હી સુધી વાત જાય, ચીજ ના જાય, તો એ મારા સમર્થકો માધ્યમ હતું. અને મારી વાત સાચી છે એટલે લોકો પહોંચાડતા, લોકોને હોભળવી ગમે, લોકોને સમર્થન કરવું ગમે, ના ભાઈ ગમે તે કરો વાત સાચી. એક ચલાવવામાં આવ્યું હતું ચારસો પાર, ચારસો પાર. હું ઘણી વખત બોલ્યો હતો કે ચારસો પાર તમારો માનસ તોડવા માટેનો એક નારો હોય, અને એ વાત સાચી પડી.
સાચી પડી સો ટકા.
કંઈક માનસ તોડી નાખવા એટલે બધો માનસિક તૂટી ગયો ને, માણસને ડર અને માનસિક તમે તોડી નાખો ને તો કોઈ હથિયારની જરૂર જ નહીં.
નહીં નહીં, વાત સાચી છે.
દાઉદ ઇબ્રાહિમ જીવા મરી ગયો, તમને ખબર?
ના.
પણ હાલે દાઉદના નામે લોકો પૈસા ઉઘરાવે ચમ હાલો તો ડર,
ડર, હા.
ડર અને ખતરનાક ચીજ છે. અને એ ડરને મેં મારા ઉપર હાવી નહીં થવા દીધો. મને જન્મ આપવો એ ભગવાનના હાથની વાત, મને મારવો એ ભગવાનના હાથની વાત, નિમિત્ત ગમે તે હોઈ શકે.
બિલકુલ.
એવું જરૂરી નહીં મને કોઈ ગોળી માર, મને એક્સિડન્ટ નહીં થાય, મારે કોઈ બીજું સમીકરણ બની જાય, જતો હોય પડી ગયો, કશું નહોતું હોય તો મરી જાય, એટેક આવી જાય, ઘણો કારણો, પણ એ કોના હાથમાં?
હા, સો ટકા.
આ શરીર, શરીર મરવાનું, આત્મા તો અનંત અમર, એ તો મરવાનો જ નહીં.
બિલકુલ.
આ તો આપણે આ ખોડિયું બદલી નાખવાનું બસ. એટલે હું બધું પ્રેક્ટિકલ કરું તો ભાઈ એ બધું ખોટું. મહેનત કરો એટલે તમને કોક મળે બસ. આંબો વાવો એટલે કેરી આવે, બાવળ વાવો એટલે કાંટા આવે. તમે આંબો વાવ્યો તો ખબર જ છે કેરી જવાની, પણ કોણ ખાશે કોઈને ખબર નહીં, પણ જે ખાશે એ સારું બોલશે તો મરા જેને વાવ્યું હોય એને સારું કર્યું કેરી વાવી બાપા.
આવવાની છે સો ટકા. કોઈને નહીં. હા, બિલકુલ.
બાવળિયા વાયો કાંટા વાગે, જેને વાગે ગાળો બોલો.
હા, કે
વાત આ આપણે આંબા વાવ મોનીએ, આપણો કર્મો સારો હોવો જોઈએ, શરીરમાં કોઈ દુઃખ જ ના હોય, એક રૂપિયાનું દુઃખ નહીં, બિલકુલ તંદુરસ્ત, પરિવાર આખો તંદુરસ્ત, કુદરત રેમ દ્રષ્ટિ રાખે.
હમ શું વાત.
મારા દવાખાનામાં કોઈ ખર્ચો જ ના આવે. ઠીક, તાવ તડકો સામાન્ય વસ્તુ અલગ, બાકી કોઈ એવું જોરદાર નહીં, મેચ ન સામાન્ય.
હા, એ તો
તો કુદરત મારા અંગાત રહે કે મારો કર્મો સારો, કોઈનું અહિત નહીં કરવાનું, કોઈનું ખોટું પડાવી નહીં લેવાનું, હકનું એ છોડવાનું નહીં, પરિણામ ગમે તે આવે.
બિલકુલ. નહીં છોડો.
આવી રીતે મારું જીવન ચાલ્યા રાખે અને હું ચલાવું. એ તમને એવા હજારો લાગે. અત્યારે શિક્ષણ એટલે શું? શિક્ષણમાં દશા કરી તમે જોજો. હવે શિક્ષણમાં તમે એક સમજો કે એક્ઝામ્પલ દાખલો આપો.
હા, વેપાર. હમ
કેટલા મહિનાનું ભણી લો? લગભગ બસો ને સાહીઠ દિવસ પગો બાર મહિના ભણવાના, બીજી રજાઓ આવશે.
હમ યસ.
તો તમારી પાસે ટ્યુશનની ફી બાર મહિના લેવાની, ગાડીઓ તમે સ્કૂલ ભણવા જો જે ગાડીઓ મૂકી એ બાર મહિનાનો લે, રિક્ષા વાળો એ બાર મહિનાનો લે, ગાડી વાળો એ બાર મહિનાનો, સ્કૂલ ફી એ બાર મહિનાનો લેવાનો.
હા. હમ બાર મહિના.
કારણ છે
બિલકુલ.
બસો સાહીઠ દિવસ છે તો બસો સાહીઠ દિવસ એટલો
હમ એક વર્ષમાં લગભગ.
વધારો ચમ થાય? વધારો શું થાય? સ્કૂલનો ચમ વધારો? યુનિફોર્મ તમને લાગે, યુનિફોર્મમાં તમને ખબર હે કમ્પાઉન્ડ કેવડું મોટું હોય? દર વર્ષે પુસ્તક બદલી નાખો એટલે શું થાય ખબર? તમે હું તો ભણતા જ નહીં, બીજો બધો દેશમાં કેટલો હોય?
બિલકુલ.
શું બધાની પરિસ્થિતિઓ હરખી? સરકારી સ્કૂલોની હાલત તમે જો, તમે પ્રાઇવેટમાં જવા માટે મજબૂર કરી દીધા. એક એક રૂમ હોય, પાંચસો પાંચસો શાળાઓ વચ્ચે એક શિક્ષક, કેટલા ઓરડાઓ ખંડેર થઈ ગયા હજારોની સંખ્યામાં, કેટલી સ્કૂલો બંધ, કોઈ સ્ટાન્ડર્ડતા નહીં, કશું જ નહીં, કોઈ દેખરેખ નહીં, કશું જ.
હા, યસ. હમ નહીં.
અને શિક્ષણ અમેરિકા અને બીજા દેશો એ આગળ એનું કારણ કે શિક્ષણ અને આરોગ્ય સાથે ચેડો ખોદા કરવામાં આવતો
નહીં.
અને શિક્ષણ બિલકુલ બારમા સુધી ફ્રી.
હા.
કૃષ્ણ ભગવાનનો સ્વાધ્યાય પરિવારની અંદર એને પાંડુરંગ દાદાએ ત્રિકાળ સંધ્યાને એટમ બોમ્બ કીધી છે.
હમ
એવડો મોટો બોમ્બ છે, મસ્ત. એટલે કહેવાનો મતલબ કેટલું ભારે. એમાં પહેલો શ્લોક આવે, કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલે સરસ્વતી, કર મધ્યે તું ગોવિંદમ પ્રભાતે કર દર્શન.
હમ
સરસ્વતી અને લક્ષ્મી આ બંને વચ્ચે ગોવિંદનો વાસ, કૃષ્ણ ભગવાનનો વાસ. તમારી પાસે સરસ્વતી છે તો તમારી પાસે લક્ષ્મી કદી નહીં હોય. મુકેશભાઈ અંબાણી હોશિયાર નહીં, એમના જે સંચાલન કરે છે બધા મોટા મોટા અધિકારીઓ એ હોશિયાર.
હા, મારે એ હોશિયાર છે, એક્ઝેક્ટ.
મુકેશભાઈ તો પાર્ટીઓમાં જવું, આ કરવું, તે કરવું, ફલાણું કરવું, ઢેકણું કરવું, આ જ કરવા. મુકેશભાઈ ભાઈ ટાઈમ જ છો બીજું.
હા.
આ પંદર ટકા વીસ ટકા જીઓ ઉપર વધારો ઠોકી દીધો. તમારું બીએસએનએલ કમજોર કેમ કર્યું? ત્યાં મુકેશભાઈ આટલા બધા વધારા ઠોક્યો,
હા.
કારણ શું? તો તમે બીએસએનએલ ને કેમ આટલું ઊંચું ન લઈ ગયા? અદાણી પાસેથી તમારે વીજળી લેવી પડતી હોય તો તમારો જે પાવરો છે, સરકારી પાવરો જે વીજળી ઉત્પન્ન, એને બંધ કેમ કર્યો? એની ક્ષમતામાં સર ઘટાડો લાવી દીધો. દસ ટકા વીજળી તમે ઉત્પન્ન નહીં કરતા એમાંથી, અને તમે મોંઘી વીજળી લઈને તમે મોંઘી વીજળી જનતાને આપો, તો એનું કારણ શું? તો આ બધું તમારે સમજવું પડશે અને આ ગુજરાતની જનતા સમજવા તૈયાર
નહીં, બિલકુલ.
નહીં. નહીં, હમણાં નીટની પરીક્ષાનું પેપર લીક, હવે હું બાકી રહ્યું?
હા.
પતી ગયું.
પીએમઓ અધિકારી બની ચાર મહિના ફરે,
હમ
જેડ પ્લસ સુરક્ષાનો ઉપયોગ કરો, બસ આવું. અને મોદીજી જ્યારે બોલ્યો ને કે મને પોતાની થાય, મોદીજી તમારી આટલી બધી તાકાત તો તમે રશિયા યુક્રેનનું યુદ્ધ રોકી શકતા હોય તો તમે ગુજરાતમાં પેપર લીક નહીં રોકી શકો?
હમ હા,
હ, તમારો વિશ્વમાં ડંકો વાગે તો તમારો એક ડંકો ગુજરાતમાં આવીને વગાડી છો.
બિલકુલ વાત. હા, સો સો ટકા.
કેટલા કરોડ રૂપિયાનું ડ્રગ્સ તમારા ઘરમાંથી ખાલી પડીકી પકડાય સફેદ તો એને હેરોઇન છે, ચરસ છે, ગોજો છે, એ પ્રૂફ કરતા કરતા વર્ષો વીતી જાય.
હમ
તમે સાચા હોય તો તમે પૂરા કરી નાખો.
બિલકુલ વાત. હા,
અને આટલા કરોડ રૂપિયાનું ડ્રગ્સ પકડાય કશું નહીં, કોણ લાવ્યું ઈ કણ? અને એ પકડાણ્યું એના સિવાય બીજું અંદર જેટલું આવ્યું.
કોઈ ચર્ચા નહીં.
આજે તમે જુઓ, યુવા ધન નશીલા પદાર્થોના સેવન તરફ પડ્યું.
હમ
એને રોકશે કોણ? કોણ રોકે? અત્યારે માઈ બાપ ગણો તો ગુજરાત સરકાર.
ગુજરાત સરકાર, હા,
અને ત્રીસ વર્ષથી, અત્યારે અઠ્યાવીસ વર્ષથી એથી પાંચ વર્ષ બીજો આવે બાવીસ, કોણ રોકશે કોણ?
બિલકુલ. અને વણસ શું જાય છે દિવસે દિવસ
અને ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, એસઆઈટી ની રચના કરવામાં આટલા આટલા હાદસાઓ થાય.
નહીં આવો કે છે. હા, અગ્નિકાંડ થયો હમણાં,
અને અગ્નિકાંડ થયો હમણાં, પેલું બોટ બરોડામાં, આ આ બધી ઘટનાઓ, મોરબી ઝુલતા પુલ કાંડ, ત્રણ ત્રણ ચાર ચાર વાર લઠ્ઠા કોંડો થયો, બરાબર, સુરતની અંદર તક્ષશિલા અગ્નિકાંડ, આ બધાનો જવાબદાર કોણ?
થરની દુર્ઘટના થઈ અને એક જ કેસ
તમારા ભાઈ સીડી નહીં ચાર માળની, અને તમે બુર્જ ખલીફા બનાવવાની વાતો કરો, ઘરનો છોકરો ઘંટી ચાટે, બાવાજીના આટો, આ બધું મને દેખાય.
વાત સાચી.
એટલે મને પોતાની એમ થયું તો આટલું આટલું હું બોલ્યો તો એ આ લોકો ગુજરાતની જનતા અમુક ઠીક છે, પણ કોઈને સમજવું નથી.
બિલકુલ. સાંભળવો બધાને ગમે.
પોતાના સ્વાર્થ માત્ર. એ મને એક ફિલ્મનો ડાયલોગ યાદ આવે હ, તો પોતાના સ્વાર્થ માત્ર દોડતી ભીડને રોકવી પડે, નકર રોકાય ના,
હમ હા, ના રોકાય, વાત સાચી.
એને રોકવી પડે, પણ એ રોકવા વાળો કોઈ સહ નહીં. દુખે થાય અને બોલવાની ઈચ્છા થાય, પણ અમુક ટાઈમ મનને દિલને કાબુ કરી અને બેસીએ છીએ. કારણ કે હું નેતા તો છું નહીં, હું કોઈ દિવસ દિમાગથી લડતો જ નહીં, હું દિલની ભાવનાઓથી લડું કે તમને કોટો વાગ્યો, તમને જે દર્દ થાય એ દર્દ મને થાય.
નહીં, બિલકુલ વાત. હમ સર. હમ હા.
એવું નહીં, નેતાઓથી કે ભલે કોટો વાગ્યો, એનો પગ ભાગ લંગડો થઈ જશે તો બીજી વખત ચૂંટણી નહીં પૂરે, એ જતો રહે છે, એનો અપાહિજ ગણાય છે.
હમ
હું નેતા નહીં, મને તમારે કાંટો વાગેલો હોય તો તમને જે દર્દ થાય દર્દ મને થાય, કારણ કે હું નેતા નહીં, હું દિલની ભાવનાઓથી લડું.
બિલકુલ.
ડિફરન્સ આવો, સામાન્ય મધ્યમ પરિવારમાંથી આવું, કરોડપતિ આજે નહીં, આજે ગરીબ જ છું, મધ્યમ પરિવારમાંથી આવું, ઈમાનદાર છું, કોઈનું ખોટું સહન કરતો નહીં.
ઓકે.
તમારા ભાઈથી પાંચ હજાર લીધા તો પહેલા તમને પાંચ હજાર આપું છું, બીજો દોન નહીં લખાવાનું, પણ લીધેલા વાળાને પહેલા આપી દેવા.
સો ટકા આપી દેવાના, યસ,
એટલે સાચું એ કોઈ માગવું ન જોવું, શરમ આવે આપણો કે ના ભાઈ ના આપી દો, આપણે જલસા નહીં કરવા.
બિલકુલ.
સમજ્યા તમે? આ નીતિ નિયમ સિસ્ટમથી ચાલુ ઘણો પરિબળો છે. સારું લાગે બોલવું ઠીક છે, બોલીશું ફરીથી.
બીજા વિડીયો ક્લિપ અને ઇન્ટરવ્યુ જોવા માટે અમારી ચેનલ એન એન્કાઉન્ટરને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.